જય માતાજી મિત્રો, સ્વાગત છે મારી ન્યૂ વિડીયોમાં. તો આ વિડીયોમાં હું તમને તમારા એમપી ઓર એમએલએ કોણ છે તેને કેવી રીતના ચેક કરવું ઓનલાઈન, તો હું તમને બતાવવાનો છું. તો એ પહેલાં ચેક કરતાં પહેલાં ચેનલમાં નયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો દોસ્તો, અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો. તો આ વિડીયોમાં હું તમને બતાવું છું કે તમે કેવી રીતના પતા કરી શકો છો કે હાલ તમારા એમપી ઓર એમએલએ કોણ છે. તો ચાલો હું તમને બતાવું. તો એટલા માટે દોસ્તો, આવા વિડીયો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારો કયો વિસ્તાર છે અને એમએલએ કોણ છે હાલ ફોટા સાથે, તો ચાલો હું તમને બતાવું. તો તમારે જોવા માટે ગૂગલ ઓપન કરવાનું રહેશે અને ગૂગલમાં તમારે ચૂંટણી કાર્ડ, ગૂગલમાં તમારે વોટર સર્ચ કરવાનું રહેશે. વોટર સર્ચ કરીને તમને यहाँ પર પહેલી વેબસાઇટ જોવા મળશે. તો દોસ્તો, આવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે લાઈક કરો. તો તમારા પહેલી તમને W W dot voter ECI dot GOV dot ઇનની website જોવા મળે છે. તો એના પર તમારે ક્લિક કરીને તમારું લોકેશન ચાલુ કરી દેવાનું છે. મોબાઈલનું લોકેશન ચાલુ કરવા પછી દોસ્તો, તમારે વોટર હેલ્પલાઇનની વેબસાઇટ પર ક્લિક કરવાનું છે. વેબસાઇટ પર ક્લિક પછી તમારે voter portal service voter service portal તમને यहाँ પર ઓપન થઈ જશે. यहाँ પર તમને બહુ સારી ઓપ્શન જોવા મળશે તમારા નામ પરથી કે તમે નવી એસઆઈનું ફોર્મ ફોર્મ અપલોડ કર્યા, તમારી લિસ્ટમાં નામ આવ્યું છે કે નહીં તે પણ તમે ચેક કરી શકો છો. આમાંથી તમે ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો, ચૂંટણી કાર્ડ બનાવી શકો છો, તેનું સ્ટેટસ ચેક કરી શકો છો, તો મોબાઈલ નંબર અપડેટ કરી શકો છો, કોઈ કરેક્શન કરવું તો કરી શકો છો. તમારે यहाँ પર નીચે એક સ્ક્રોલ કરવાનું છે, તમારે search your name in voter list, તો તમારે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો તો આ છે તમે તમારું તમારા ચૂંટણી કાર્ડ નંબર પરથી તમે તમારું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો અને નામ પરથી અને મોબાઈલ નંબર પરથી પણ ચૂંટણી કાર્ડ તમારું ડાઉનલોડ કરી શકો છો. અને તમારે જોવા માટે यहाँ પર નો your MP એમએલએનું છે તમને વિકલ્પ જોવા મળે છે. તો તમારે એમપી એમએલએ પર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો તો તમારે यहाँ પર તમને બીજું ઓપ્શન જોવા મળે છે. यहाँ પર તમારું यहाँ પર એપિક નંબર ડાલવાનું કહેશે, તો તમારે તમારો ચૂંટણી કાર્ડનો નંબર यहाँ પર પેસ્ટ કરી દેવાનો છે. પછી આ કેપ્ચા તમને જોવા મળે છે, તે કેપ્ચા यहाँ પર ટાઈપ કરી દેવાનું છે. ચાલો હું તમને કેપ્ચા ટાઈપ કરું, તબ તક તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો દોસ્તો. તો ચાલો દોસ્તો, હું કેપ્ચા ટાઈપ કરીને यहाँ પર તમને એક સર્ચનું ઓપ્શન જોવા મળશે, તો તમારે એ સર્ચ પર ક્લિક કરવાનું. સર્ચ પર ક્લિક કરશો તો દોસ્તો, તમારા હાલના જે પણ એમપી એમએલએ છે તો તમને ફોટા સાથે પહેલું તમને જોવા મળશે એમએલએ, તો એમનો ફોટો જોવા મળશે. અમરુજી મોતીજી ઠાકોર કયા વિસ્તારના છે તે બધું તમને જોવા મળી રહેશે. પછી તમને એમપી જોવા મળશે, એમપી એમનો પણ ફોટો, ડાભી ભરતસિંહ એવું બધું તમને નામ જોવા મળશે ફોટા સાથે. તો દોસ્તો, તમે આવી રીતના તમારા મોબાઈલમાં તમે તમારા એમપી એમએલએનું નામ જોઈ શકો છો.